નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા પંચાયતની આજે મળેલી sadharan_sabha માં રજૂ થયેલા ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બે અધિકારીઓને રાજ્ય સરકારમાં પરત મોકલવા સહિતના ચાર ઠરાવો અધ્યક્ષસ્થાનેથી મૂકવામાં આવ્યા હતા.
તમારો વાંધો નથી, અમને અમારા વિસ્તારમાં જવાબ દેવા પડે હો. ગાડીઓને હાલવા નથી દેતા, તમે શું કરો એમ?
હવે તો પોર્ટલ સરકાર ચાલુ કરશે કે નહીં કરે?
jilla_panchayat પ્રમુખના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં શિક્ષણ, આરોગ્ય સહિતની બાબતો અંગે વિરોધ પક્ષના સભ્યોએ આકરું વલણ દાખવ્યું હતું.
હમણાં આંગળી ઊંચી કરવાની કરતા ખાવ તો આપણે અધ્યક્ષ સર્વોપરી છે, અધ્યક્ષ સર્વોપરી છે.
આયા આયા હું તમે હું રોકો છો? આપ ઠરાવ કરી શકો, અમે પ્રતિષેધ કરવાની દરખાસ્ત કરી. પણ એ લોકો આટલે બધે ગુમરાહ થતું હોય, કામ ન થતું હોય અને બે બીજા એક કોણ છે મેડમ હિસાબી વાળા?
અરે ફોન કર્યો સીએમ ને ફોન કર્યો.
ઊભો પ્રશ્ન તમે કર્યો છે, અમે નથી કર્યો. પ્રશ્ન ઊભો તમે કરો છો, અમે નથી કરતા. હા, પ્રશ્ન તમે ઊભા કરો.
પણ હું એમ કહું છું, નીતિ વિષયકમાં લે, સુધારો લાવે, બોન્ડ વાળા બંધ કરે, નવી ભરતી કરે. પણ તો આવતા કેમ નથી? તો એની સામે શું
આ સભામાં રજૂ થયેલા આઠ ઠરાવો ઉપરાંત અધ્યક્ષસ્થાનેથી રજૂ થયેલા ચાર ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા. અધ્યક્ષસ્થાનેથી રજૂ થયેલ ઠરાવોમાં નાયબ વિકાસ અધિકારી અને હિસાબી અધિકારીને રાજ્ય સરકારમાં પરત મોકલવા તેમજ સ્ટેમ્પ ડ્યુટીને લગતા ઠરાવનો સમાવેશ થાય છે.